હેલો મારી યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. And welcome back to our new vlog. તો જો અમે લોકો તૈયાર થઈ ગયા છે ને આજનો આપણો નવો વ્લોગ 10, 10:15 ચાલુ કરીએ. તો જો અમારે ત્યાં હે ને જોરશોરથી તૈયારી ચાલુ છે. તો જો મમ્મી ને બાન બધી વ્યવસ્થિત મૂકવા માંડ્યા. જય શ્રી કૃષ્ણ બધાયને.
શ્રી કૃષ્ણ.
તો જો મમ્મી વાણીના ચપ્પલ લઈને જાય છે, તો કંઈક પણ થવાનું હોય એવું લાગે છે, કોક આવે એવું લાગે કે નહીં વાણી? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. Good morning. તો આમ જો વાણી કેટલી સરસ તૈયાર થઈ ગઈ. વાણી આમ તો થઈ ગઈ ને? કોણ આવે વાણી?
શાસ્ત્રી કે માને કે આમ હું જોઈ કે શાસ્ત્રી આવે.
શાસ્ત્રીજી આવે. તો જો બા બધું અહીંયા ચોખ્ખું કરે. અહીંથી વાણીબેનના રમકડા ઘરમાં વહી ગયા અને આપણે અહીંયા પાથરવાનો છે ગાલીચો, કેમ કે મેં તમને આગળના વ્લોગમાં બતાવ્યું હતું જ કે અમારે અહીંયા સપ્તાહ બેઠી છે, તો એના શાસ્ત્રીજી જે વક્તા છે ને એ અમારી ઘરે આજે પધરામણી કરવાના છે, તો એ આવવાના છે, તો એની તૈયારીમાં લાગી ગયા છીએ. હમણાં 10-15 મિનિટમાં જ આવે. તો અમે લોકો બધા જો મમ્મી સાડી પહેરી તૈયાર થઈ ગયા, બા વાણી નવા કપડાં પહેર્યા અને મેં પણ રૂટીન છે પણ બદલાવી લીધા છે. તો અમે લોકો ચાલો ફટાફટ તૈયારી કરી લઈએ, એમની આરતીની થાળીને એવું બધું તૈયાર કરી લઈએ અને પછી તમને આગળ મળીએ. બન્યા રહેજો બ્લોગની અંદર, બી કન્ટિન્યુ. હાય, આ શું તૈયાર કર્યું વાણી તમે? હે, આરતીની થાળી તૈયાર કરી ને? તો જો મસ્ત ડોલરની પાંખડી અને ગુલાબની પાંખડી, કંકુ ચોખાનું બધું કરી અને જો આરતીની થાળી પણ અમે તૈયાર કરી, તો એના સ્વાગત માટે આવશે એટલે અમે એની આરતી કરશું. અને જો અહીંયા મમ્મી શું કરે છે? દૂધ બનાવે છે, તો બનાવી રાખીએ. હા, તો હે ને બની જાય ને પછી આપણે ઉપાધિને.
માં ઢોળી નાખ્યા ચોખા જો. આરતી ઉતારવાની.
કર્યું ને? શું કર્યું? ઢોળી નાખ્યું, કરી નાખ્યું બધું ભેગું. જો આમાં વાણી બેન ગયા.
દીવો કર્યા વિના.
ચાલો તો હાલો પેલા હરખું કરી લઈએ, પછી મળી પાછા આગળ. તો જો આપણું દૂધ બનીને અહીંયા રેડી છે અને મમ્મી અહીંયા જો કાજુ બદામનો પાવડર કરે છે ભૂકો દૂધમાં નાખવા માટે. અને મારા વાણી બેન જુઓ અહીં જો અમે પાથરીને તૈયાર કરી રાખ્યો. નવો ગાલીચો છે અમારા, પપ્પા સોલાપુર ગયા હતા ને ત્યાંથી લઈ આવ્યા. તો અને વાણીબેન જો બેસી ગયા તો આવી રીતના અમે બધું તૈયાર કર્યું છે. અહીંયા ખુરશી રાખી દીધી છે. શું કરે વાણી? હે છે. તો ચાલો જો આપણે 10:30 5 તો ઓલરેડી થઈ જ ગઈ છે. તો બસ હવે આવવાની એકદમ ફૂલ તૈયારી જ છે. અને ચાલો તમને આપણું અથાણું પાછું એકવાર બતાવી દઉં. તો આપણે અથાણામાં જો ગુંદા અહીંયા આપણે સુકાય જ છે આવી રીતના, તો આને સુકાતા વાર લાગે, જો પોચા છે તો થોડાક સુકાઈ જાય ને પછી આપણે એડ કરવાના છે આપણે અથાણાની અંદર. અને જુઓ, અહીંયા છે આપણું અથાણું, તો એકદમ મસ્ત બનીને રેડી થઈ જ ચૂક્યું છે, પણ હવે બસ એમાં ગુંદા નાખવાની વાર છે. બાકી ગમે ત્યારે આપણે એને બરણીની અંદર ભરી શકીએ. હવે ગુંદા થઈ જાય ને એટલી વાર છે. અને ચાલો, જો અહીંયા આપણે હાર ટીંગાય છે. દાદાનું સ્વાગત કર્યું હતું, દાદા ત્યાં ગયા હતા ને મળવા માટે, એટલે અને આમંત્રણ આપી આવ્યા છે આવવાનું. અને જો અહીંયા અમે છે ને આ માળો દાદાએ દૂધીની અંદર બનાવ્યો છે, તેમાં કાબર ઘર બનાવે છે. તો અત્યારે તો નથી, આવશે ત્યારે હું બતાવીશ. અને એકદમ વાતાવરણ છે ને વરસાદ જેવું આપણે થઈ ગયું છે. તો જો વાદળા છે ફરતી બાજુ, અત્યારે તો હજી થોડોક તડકો દેખાણો, બાકી છે ને એકદમ વાદળા થઈ ગયા હતા. અને અહીંયા આપણી ઉપર સોલાર પણ ફિટ થઈ ગઈ છે, તો હું તમને સોલારને બતાવી દઉં. અહીંથી થોડી થોડી આપણે દેખાય છે, જુઓ થઈ ગઈ છે. તો આપણે 7 પ્લેટ આવી છે એમ કહેતા હતા, તો ખબર નહીં હવે આગળ કેટલીક હોય એ. તો ઘણી બધી છે, જો આવી રીતના હે, વચ્ચે જગ્યા છે. તો તમને ઉપર જઈને પણ બતાવીશ. તો મસ્ત થઈ ગયું છે, એનું કનેક્શન પણ આવી ગયું છે. જો અહીંયા પાઇપની અંદરથી નીચે ક્યાંક જવા દીધું છે, થોડોક અર્થિંગ પણ મારવાનો છે, તો જો એ અર્થિંગ પણ નીચે આપી દીધેલો છે. આમાં એવું પણ આવતું હશે. અને જો અહીંયાથી શાસ્ત્રીજી આવવાના છે, તો ખબર નહીં ક્યારે આવે, કે આવવાની તો ફૂલ તૈયારી જ છે. તો ચાલો આપણે હવે ધીમે ધીમે, નહીં આવે તો પછી રસોઈની તૈયારી કરશું. તો ચાલો બન્યા રહેજો વ્લોગની અંદર, બી કન્ટિન્યુ. મળીએ આપણે થોડી વાર પછી. અને અમારા વાણીબેનને આજે ચૂંદડી મારી હાથમાં આવી ગઈ છે, તો હવે શાંતિ લેશે નહીં એવું મને જણાઈ રહ્યું છે. શું કે વાણીબેન તમે સાચું ને? તો લિપસ્ટિક કરીને તૈયાર થઈ ગયા છે તમે? વાણીએ લિપસ્ટિક કરી છે. હા કા?
તારી નીચેની.
હા, તો ચાલો હવે કંઈક થોડું ઘણી રસોઈની પણ તૈયારી કરવા જ માંડીએ, કેમ કે પછી હે ને આવશે એટલે થોડીક વાર લાગશે, બધા બેસું ને બધું કરશું એટલે. તો મળીએ થોડી વાર પછી.
માતા ચ પિતા સપ્તઃ વિશ્વે દેવા અદિતિઃ પંચજના અદિતિર્જાતમદિતિર્જનિત્વં मा द्यौः शान्तिरन्तरिक्षगुं शान्तिः पृथिवी शान्तिरापः शान्ति।
आजा नहीं पानी
दुरितानि पराशुभ तन्न आशुभ।
તો ચાલો, જો શાસ્ત્રીજી તો આવ્યા હતા તો એ જતા રહ્યા, પણ એને કાંઈ પીધું નહીં, કેમ કે એનો હજી પૂજા પાઠ બાકી હતા ને તે. તો જો અમે બધા અહીંયા બેસી ગયા લઈને દૂધ પીવા. કા મજા આવી ગઈ ને વાણી? તને મજા આવી ગઈ? તો જો વાણીને ચાનો કરી દીધો, અમે બધા આરતી કરી, તમે આગળ જોયું એમ. અને હવે એને હે ને પૂજા અધૂરી હતી ને હજી, કે ફળાહારને બાકી છે એટલે કંઈ લેતા નહોતા. તો બધા એને આંટો માર્યો, ચક્કર મારી અને હા બસ બધાએ પાણી પી લીધું, જલ પી લીધું અને હવે દૂધ અમે બધાએ પી જઈએ. તો એવું થયું છે બધું. તો ચાલો હવે ફટાફટ કૃપાલાલો પી લ્યો અને હવે પછી રસોઈ કરવા વળગી જાય. તો મળીએ આપણે આગળ. તો ચાલો અમે લોકો જો બની ઠનીને બહાર જવા નીકળી ગયા છીએ. તો જો અહીં વાણીબેન આપણા હુઈ ગયા મમ્મીના ખોળામાં અને અમે જઈ રહ્યા છીએ માસીના ઘરે મછેવડી. તો સવારનો કાર્યક્રમ પૂરો થઈ ગયો, બપોર પછી અમારે જવાનું હતું સપ્તાહ સાંભળવા, પણ પાછું અચાનક નક્કી થઈ ગયું માસી ઘરે જવાનું. તો હું, મમ્મી અને વાણી અમે એટલા લોકો જઈએ છીએ અને કૃપાલ છે ને દાદા છે શ્રી કૃપાલ. તો અમે એટલા લોકો જઈએ છીએ અને હવે સપ્તાહમાં પાછા કાલ જાશું, કેમ કે હવે કાલે તો નંદભાઈઓ છે કા મમ્મી? તો કાલ તો હવે ખાસ જવાનું રહ્યું જ. તો આજે હવે આમ જઈ આવીએ અને મળાવીએ તમને માસીની ઘરે જઈને. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આપણે મળીએ માસીની ઘરે જઈને થોડી વાર. હે? હા, વેફર લીધી. તો જો વાણી હે ને સૂતી હતી ને તો ફટાફટ જાગી અને ફટાફટ તૈયાર થઈને, કપડાં અમે ચેન્જ નથી કર્યા, કેમ કે સવારના પહેર્યા તો એ સારા જ છે, તો એને એ જ પહેરી રાખ્યા. તો મેં ને વાણી એને તો ફટાફટ તૈયાર થઈ, મોઢું ધોઈ અને નીકળી જ ગયા. તો વાણી માટે વેફર લીધી હતી એના પપ્પાએ, એવું કહીશ ને તું? તો વાણી એવું કહેવા માંગી કે વેફર લીધી હતી વાણીએ, થોડીક ખાધી અને પછી પાછા વાણી બેન સૂઈ ગયા છે. કા ભગવાન સૌનું સારું કરે. ગાડી પાછળ.
એવું રાખ્યું હતું. તો ચાલો, અમે લોકો વંથલીથી તો નીકળી ગયા. હવે ડાયરેક્ટ જુનાગઢ ને ત્યાંથી શાયદ બીજા રસ્તે મજેવડી જવાય છે, તો ત્યાં જઈશું. તો ચાલો, આછો આછો ગિરનાર દેખાય છે, તો તમને આછેરી ઝલક બતાવી દઉં ગિરનારની પણ. તો બસ આવી જ રીતે બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગને લાઈક, શેર અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સરસ સરસ કમેન્ટ કરજો. તો મળીએ આપણે આગળ થોડી વાર પછી. તો જો અહીંથી ઝાંખો ઝાંખો આપને ગિરનાર દેખાય છે, કેમ કે એકદમ ધુમ્મસ જેવું વાતાવરણ છે. તો જો.
પવનનો મોબાઈલ લઈ જશે.
પવનનો મોબાઈલ વહી જાય. પવનનો મોબાઈલ ક્યાંય નો જાય વાણી, કે પવનનો મોબાઈલ વયો જાય, પણ ગાડીમાં ને ગાડીમાં જ બેટા ક્યાંય નો જાય. તો જો આટલો ધૂંધળો દેખાય છે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો બીજો દિવસ થઈ ગયો છે. માસી ઘરે જઈ આવ્યા, પણ હું ત્યાં તમારા માટે વિડીયો ના લઈ શકી, તો આઈ એમ સોરી, કેમ કે પછી સિચ્યુએશન જ એવી હતી, તો વિડીયો લેવાનો કંઈ વારો આવ્યો જ નહીં, તો પછી નથી લીધો. અને અમે અત્યારે બીજા દિવસે ઘરે આવી ગયા. અમે રાતે પાછા આવવાના હતા, પણ પછી કેન્સલ કરી નાખ્યું રાતે આવવાનું, અને અત્યારે સવારમાં વહેલા વહેલા આવી ગયા. તો અમારી જોડે અમે મહેમાનને પણ લેતા આવ્યા છે, તો હું પણ એને પણ બતાવીશ તમને. અને અત્યારે આવીને નાહી ધોઈ એકદમ મસ્ત ફ્રેશ થઈ ગયા છે. અને જો મારી વાણીબેનને પણ મેં ફ્રેશ કરી દીધી છે. અને વાણીને આજે હવે મંડે થઈ ગયો તો ભણવા જવાનું છે, તો એને હું જાઉં છું આંગણવાડી પર મૂકવા. બધા ના પાડે પણ હું મૂકી આવું તો હું એને હે ને થોડીક વાર ત્યાં ટાઈમ છે અને આપણે ફટાફટ કામ થઈ જાય. તો વાણી, હાય,
હાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ ગર્લ. તો ભણવા જાવું ને?
હા.
તો ચાલો, એને હું ભણવા મૂકી આવું છું અને પછી આપણે પાછું આગળ બ્લોગને કન્ટિન્યુ કરીએ છીએ. તો કાલે મૂકવાનો વારો નહોતો એવો બ્લોગ, તો સોરી, કાલે બ્લોગ નહોતો મૂક્યો, પણ હું આજે પાછો મૂકી દઉં છું. તો તમે આ વ્લોગ જોશો, તમારા આગળનો બ્લોગ પણ તમે જોયો જ હશે. તો ચાલો, મળીએ આપણે થોડી વાર પછી. તો ચાલો, વાણીને મૂકીને આવીને આપણે કરી નાખી છે રસોઈ. તો રસોઈમાં આજે અમે બનાવ્યું હતું મેથીનું શાક, મસ્ત મજાનું. જો અહીં બાએ હે ને બાફી રાખી હતી, મમ્મી કપડાં ધોવા બેસી ગયા હતા. તો જો મસ્ત રસાવાળું છે ને આપણે સૂકી મેથીનું શાક કરી નાખ્યું. તો અમારા ઘરમાં બધાયનું ફેવરેટ અને વાણીનું તો મોસ્ટ ફેવરેટ. તો જો આ રસાવાળું મેથીનું શાક આપણે થઈ ગયું અને મમ્મીએ કપડાં કરી નાખ્યા હતા, તો ઢાંકી દઈએ હવે આને તો. અને જો અમે સાથે મહેમાન કોને લઈ આવ્યા? નાની બાને, મમ્મીના મમ્મીને. તો કપડાં ધોવાઈ ગયા, સંકેલાઈ ગયા. અને નાની બાને જો લઈએ. નાની બા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કયો.
જય શ્રી કૃષ્ણ.
હા, તો જો અહીંયા આ કામ ચાલુ છે. આપણે નાની બાને લઈ આવ્યા, હવે જાઉં બપોર પછી સપ્તાહ. અને આપણે જોઈ લઈએ આપણું અથાણું કેટલેક કામકાજ પૂગ્યું છે ઈ, કેમ કે કાલે તમે બપોર પછી વયા ગયા હતા. તો જો બા અહીંયા ગુંદાનું કરે. બા, કેટલાક કામકાજ પૂગ્યું ગુંદાનું?
હવે આજ પૂરું થઈ જાહે.
થઈ જાહે ને? ફૂકાઈ ગયા છે?
આજ અસલ સુકાઈ જાહે. રોંઢા થાય 3 વાગશે ને તા બધું ભેળવાઈ જાય.
હા. હા, તો 3 વાગે ભેળવાનું છે ને, તો જો બા ભેળવી દે ને બહેણી ભરાઈ જાય.
હા, બહેણી ભરાઈ જાય.
તો અમારે જાવી છે બહેણી લેવા, પણ હવે વિચાર કરીએ. કૃપાલ કે તડકો છે, મેં આને આગળ પૂછ્યું ને તો બાકી જો આમાં તેલ નથી નાખવું પડ્યું ને કાબા?
નહીં, હવે કાંઈ નહીં નાખવું પડે. આ એટલા કુંડાને બધું આવશે ને તા માપો માપ.
હા, જો તો કેટલું મસ્ત છે એકદમ. હા, તો
આ તો મેં સવારે એક ચમચી ભરીને સાખ્યું હતું.
હા, અસલ થયું, થઈ ગયું ને?
કેવું સરસનું એક ખીર ગુંદાની અને જરીક બોરો, કેમ?
હા હા, અસલનું મીઠ નિમક ને બધું ભળી ગયું,
હા, બધું અસલ માપે.
તો વાંધો નહીં આવે. તો જો આપણે એટલા ગુંદા છે એ ભેળવી દઈએ, પછી છે આજે સોમવાર, તો બહેણી ભરી જ લઈએ. તો હવે આગળ જો પાછું પૂછું કૃપાલને, માને તો આપણે જો ચીનાઈ માટીની હે ને આવી મોટી બહેણી આવે છે ને એવી આપણે લેવાની છે.
હા હા,
તો એમાંથી ને જો મારે ગુંદા આગળ હાલો કાઢી લઈએ બે ખાવા પૂરતા કા, એટલે ખવાઈ જાય બોરિયા ગુંદા.
એમાં ખારા છે, ખારા ખારા હોય તો કાઢી નકર છે ને વાહ ઓલી બહેણીમાં છે
હે હા, સરસ ના જ છે, ખાધા જેવા મસ્ત થઈ ગયા. તો જોઈ લઈએ આકડી કાઢીને કેવા થયા છે એ. અને આપણે કેળા થઈ ગયા મસ્ત, પાણી ભેળવી દીધું હતું તમે એમાં.
ઓલી. હા, હવારે જ.
હા, તો એ બધું થઈ ગયું. તો હાલો જોઈ લઈએ.
એમાં છે ને એક પાણો મૂકવાનો હતો,
ઈ માં બેગ પડ્યા હતા ઓલી બાજુ તો. હા, તો જો આમાં આપણે છે ને ગુંદા કર્યા આવી રીતના પાણીમાં, જો દેખાતા જ નથી, આ દેખાણા જોશે થોડા થોડા દેખાય.
નાનો એવો મૂકી દેવો હતો. હું એમ કહેતો હું કહું છે ને આ ખાધા જેવાનો હોય ને તો હું કહું પેલા રૂમમાં એક બરણી છે.
હા હા, તો હાલો. તો જો ત્યાં કેળા આપણે બા એમાં પાણી ભરી દીધું છે, તો મસ્ત થઈ ગયા. તો હજી તો 15-20 દિવસ કે 25 દિવસ વયા જાય. અને હાલો હું કૃપાલાઈને વાત કરી લઉં. તો જોઈએ વાણીને તેડવા જાય ને તો બહેણી લેતા આવીએ, જો માને ને તો આપણે અથાણું પણ આજના ભરાઈ જાય. નાઈ જશે આપણે સપ્તાહમાં નંદ ભયો, તો નંદ ભયો કરવા હું અને વાણીને મારે તો બધા સાગમટે જવાના અને અમારે પ્રસાદી ત્યાં જ લેવાની છે. તો તમને આગળ હું એ પણ બતાવીશ. તો પહેલાં અત્યારે આ કામ પતાવી લઈએ અને પછી આપણે પાછા આગળ મળીએ થોડી વાર પછી.
સો ફ્રેન્ડ્સ, અમે લોકો જઈ આવ્યા સપ્તાહમાં, પ્રસાદી લઈ આવ્યા અને જો અમે ત્રણેય અહીં બેસી ગયા. મમ્મી ને બા ને એ હતા, પણ નાની બા ને ઉપર વયા ગયા, બેહી બેહીને થાકી ગયા હોય ને સાંભળવા ગયા હતા એટલે. તો જો અહીંયા મજા આવી ગઈ કૃપાલ તમને પ્રસાદી લેવાની? બહુ મસ્ત પ્રસાદી હતી નહીં?
હા.
ઘણી તને મજા આવી? આને નથી મજા આવી. ત્યાં આપને શું મળ્યું પ્રસાદીમાં? નંદભયો કર્યો તો એમાં? હા, ચોકલેટ. તો ચોકલેટનો પ્રસાદ મળ્યો. તો ચાલો આજના વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ આપણે આવતા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને
બાય બાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જોઈ લે કેવું ચાકલું ચાકલું બોલે, હરખું બોલ ને. તો ચાલો મળીએ આવતા વ્લોગમાં. તો આજના વ્લોગને અહીંયા પૂરો કરીએ. કેવો લાગ્યો આજનો વ્લોગ જરૂરથી કહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, take care and thank you for watching. Bye.
Bye.